હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે એક નવા વ્લોગમાં. આજે આપણે બનાવવાના છે utarayan special chikki. આ તલ અને મગફળીની chikki ઘરે એકદમ બજારમાં મળે એટલી સરસ Tasty અને એકદમ સરસ ક્રિસ્પી ઘરે બનાવી અને તમે ઉતરાયણ માટે રેડી કરી શકો છો. આ chikki એકદમ સરસ ક્રિસ્પી થશે અને શરીર માટે ફાયદાકારક છે. તો ચાલો હવે બનાવવાની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે મગફળીના બીને શેકી લઈશું. ઘણી વખત આ chikki જો ચીકણી રહેશે તો ખાવાની મજા નહીં આવે. તો અમુક ટિપ્સ સાથે હું તમને આગળ જણાવીશ, જેથી તમારી chikki ક્યારેય ચીકણી નહીં થાય અને એકદમ સરસ ક્રિસ્પી chikki બનીને રેડી થશે. ઘણી વખત કાળા તલની chikki ભાવતી નથી હોતી, તો આ રીતે તમે મિક્સમાં જો chikki બનાવશો તો એનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે. હવે આપણા મગફળીના બી શેકાઈ ગયા છે. હવે આપણે સફેદ તલને આ રીતે શેકી લઈશું અને આ તલ હંમેશા મીડિયમ ગેસ ઉપર જ શેકવાના છે, નહીંતર તલ ફૂટીને બહાર આવવા લાગશે, એટલે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ બધું વસ્તુ તમે શેકીને પછી ઉપયોગમાં લેશો તો એનો ટેસ્ટ પણ સારો આવશે અને એકદમ સરસ બજારમાં મળે એવી જ સરસ આ chikki બનીને રેડી થશે. તો અહીંયા આપણા તલ પણ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે કાળા તલ પણ શેકી લઈશું. અને શિયાળામાં તો આ બધા તલ ખાવાના બહુ જ ફાયદા છે અને રોજે એક મુઠ્ઠી તલ ખાવા જ જોઈએ, શરીર માટે બહુ જ ફાયદાકારક છે. અને આ રીતે જો તમે chikki બનાવીને બાળકોને આપશો તો બાળકોને પણ બહુ જ ભાવશે. તો એક વખત મારી રીતથી આ મિક્સ તલ અને મગફળીની chikki ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે આ રીતે કાળા તલ પણ શેકીને રેડી કરી લઈશું અને પછી બધી જ વસ્તુ સરસ ઠંડી થાય પછી આપણે એનો ચીકીમાં ઉપયોગ કરીશું. તો તમારા ઘરમાં આ chikki કઈ રીતે બને છે એ પણ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણા મગફળીનો આ રીતે અધકચરો ભૂકો કરી લઈશું, જેથી બાઇન્ડિંગ કરવામાં ઇઝી રહે. અને આ રીતે કાળા તલ અને સફેદ તલને સરસ ઠંડા થાય ત્યાં સુધી રહેવા દીધા છે. હવે બધું જ આપણે સરસ મિક્સ કરી લઈશું, જેથી એકદમ ઇઝી રીતે આ chikki આપણી બની શકે. તો સૌથી પહેલાં આપણે મગફળીની અંદર આ રીતે કાળા તલ અને સફેદ તલ એડ કરી અને સરસ બધું મિક્સ કરી લઈશું.
અને આ રીતે જો તમે ઘરમાં chikki બનાવશો તો વડીલોને પણ આ chikki બહુ જ ભાવશે, તો એક વખત જરૂરથી બનાવજો. તો અહીંયા આપણું chikki બનાવવા માટેનું એકદમ સરસ મિશ્રણ બનીને રેડી છે. આ રીતે મિક્સમાં chikki બનાવશો તો તમારે અલગ અલગ chikki બનાવવાની પણ ઝંઝટ નહીં થાય અને આ ઓછી વસ્તુથી એકદમ ઘરે આ chikki બનીને રેડી થશે. તો હવે આપણે એક ચમચી ઘી એડ કર્યું છે, એની ઉપર આ રીતે ગોળ એડ કરી અને એકદમ સરસ પાયો થાય ઘી ગોળનો ત્યાં સુધી આપણે ગોળ અને ઘીને ગરમ કરી લઈશું. અને જો તમારો આ ઘી ગોળનો પાયો એકદમ સરસ સરખો આવ્યો હશે તો જ તમારી chikki ચીકણી પણ નહીં રહે અને તૂટવામાં પણ ઇઝી રીતે તમે ખાઈ શકો એવી chikki બનશે. તો આ ગોળનો પાયો લેવાની જ ખૂબી છે. તો ધીમે ધીમે આ રીતે ગોળ આપણો એકદમ સરસ મેલ્ટ થઈ જશે. પાંચથી સાત મિનિટમાં જ એકદમ સરસ આપણો ગોળ મેલ્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. વચ્ચે આપણે ચેક કરી લઈશું. આ રીતે વાટકામાં પાણી એડ કરી અને તમે એની અંદર ગરમ ગોળ એડ કરશો. જો ગોળ ઠંડો થતાની સાથે એકદમ સરસ ક્રિસ્પી તૂટી જાય તો તમારું આ ગોળનો જે પાયો લીધો છે એ પરફેક્ટ છે. પણ અહીંયા હજુ આપણે ગોળનો પાયો લેવામાં હજુ થોડી વાર છે, તો હજુ આપણે બેથી ત્રણ મિનિટ ગોળને આ રીતે સરસ શેકી લઈશું અને એકદમ સરસ બબલ્સ પણ ઉપર થઈ જશે. અને આ સમયે હવે હું એની અંદર થોડો બેકિંગ સોડા એડ કરું છું. એક ચપટી બેકિંગ સોડા એડ કરવાથી બહાર બજારમાં મળે એવી જ સરસ તમારી આ chikki બનશે અને જરા પણ ઉપરથી ચીકણી નહીં રહે અને ચીપચીપી નહીં બને, એકદમ સરસ ક્રિસ્પી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સરસ આ તમારી chikki બનશે. હવે પાછું આપણે ચેક કરી લઈશું. તો આ રીતે ઠંડા પાણીની અંદર ગોળ એડ કરીશું. જો ગોળ એડ કરતાની સાથે જ આપણું આ ચીકીનું જે બેટર બનાવેલું છે એ તૂટી જાય છે. તો અહીંયા તમારો આ પાયો પરફેક્ટ હવે આવી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે આપણે એ સમયે એની અંદર જે તલ અને મગફળીનું મિશ્રણ બનાવીને રાખ્યું છે એ આપણે આ ગોળના જે પાયો છે એની અંદર એડ કરી અને એકદમ સરસ મિક્સ કરી લઈશું. આ બધું મિક્સ કરીએ એ પહેલાં જ આપણે એક પ્લેટફોર્મ ઉપર તેલ લગાવી દઈશું અને પ્લેટફોર્મ સરસ ધોઈ અને રેડી કરી અને એની ઉપર તેલ લગાવી લઈશું અને વેલણ ઉપર પણ તેલ લગાવી લઈશું, જેથી આપણી chikki ચોટે નહીં અને એકદમ સરસ ઇઝી રીતે અને એકદમ પતલી આપણી આ chikki વણાઈને રેડી થાય. તો અહીંયા જોઈ શકો છો આપણું એકદમ સરસ બેટર બનીને રેડી થઈ ગયું છે. આ સમયે જો તમને એવું લાગે કે ગોળ થોડો વધારે છે તો તમે ઉપરથી જે મિશ્રણ બનાવીને રાખ્યું છે એ એડ કરી શકો છો. તો હવે બધું જ આપણે સરસ મિક્સ કરી અને એકદમ સરસ પતલી પતલી આ તલ અને મગફળીની chikki બનાવી લઈશું. તો હવે આ બેટરને આપણે પ્લેટફોર્મ ઉપર આ રીતે રાખી દઈશું. અને આ chikki તમારે હંમેશા ગરમ ગરમ હોય ત્યારે જ વણવાની છે અને તમારા હાથ જો ચોટતા હોય તો તમે હાથને પણ થોડોક તેલ લગાવી દેશો એટલે એકદમ ઇઝી રીતે તમે આ વણી શકશો. અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે કે ચીક્કીનું જે આપણે બેટર બનાવ્યું છે એ થોડું ગરમ હશે, એટલે એકદમ હળવા હાથે આ રીતે આપણે બધી જ સાઈડથી સરસ chikki વણી લઈશું. તમે જોઈ શકો છો આપણું chikki જો પરફેક્ટ બની હશે અને આપણા ગોળનો પાયો પરફેક્ટ હશે તો તમારા વેલણમાં જે આપણે chikki વણતા વખતે એ જરા પણ નહીં ચોટે. તો આ રીતે બધી જ સાઈડથી આપણે સૌથી પહેલાં ચીક્કીને વણી લેવાની છે અને વચ્ચેથી પહેલાં બધી જ સાઈડ લેતા જઈશું, એટલે નહીંતર એવું થશે કે વચ્ચે જાડી રહેશે અને સાઈડમાં પતલી થઈ જશે. તો આ રીતે બધી જ સાઈડથી એક સરખી આપણે ચીક્કીને વણી લઈશું. અને આ chikki ઘરે ખાવાની તો બહુ જ મજા આવે છે અને શિયાળામાં તો રોજે આ રીતે ગોળનો ઉપયોગ કરી અને તલ અને મગફળીની chikki ખાવી જ જોઈએ. તો આ રીતે આપણે બધી જ સાઈડથી ચીક્કીને વણી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી પતલી પતલી chikki વણાઈને રેડી થઈ ગઈ છે. આ chikki તમે ગરમમાં વણશો તો જ વણાશે, જો તમારું બેટર ઠંડુ થઈ જશે તો chikki વણવામાં તકલીફ થશે. એટલે જ્યારે ચીક્કીનું જે આપણે બેટર બનાવીને ગરમ ગરમ હોય ત્યારે વણી લેશો તો એકદમ સરસ પતલી પતલી આ chikki વણાઈને રેડી થશે. હવે આપણે આને ત્રણથી ચાર મિનિટ માટે ઠંડી થવા દઈશું, એટલે ઇઝી રીતે આપણી chikki ઉખડી જશે, જરા પણ ચોટશે નહીં. અને જો તમે હજુ સુધી રિંકુસ કિચન સિરીઝને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે અને ફેમિલી એન્ડ ફ્રેન્ડ જોડે આ તલ અને મગફળીની chikki એ શેર કરી દેજો. હવે આપણે ગરમ ગરમ chikki હોય ત્યારે જ એની અંદર આ રીતે કાપા પાડી લઈશું. જો તમારે કાપા ન પાડવા હોય તો તમે chikki ઠંડી થાય પછી હાથની મદદથી પણ એને કાપી શકો છો.
આ રીતે ગરમ ગરમ ચીકીની ઉપર તમે ચપ્પુની મદદથી આ રીતે કાપા પાડી લેશો એટલે એકદમ બજારમાં મળે એવી જ સરસ આ chikki બનીને રેડી થશે. તો આ તલ અને મગફળીની chikki બનાવવી સાવ ઇઝી છે. તો ઘરમાં આ રીતે chikki બનાવીને બાળકોને આપજો અને ફેમિલીને પણ ખવડાવજો, બધા જ ખુશ થઈ જશે. તો આ રીતે આપણે બધા જ ચીકીની ઉપર ચપ્પુની મદદથી કાપા પાડી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે ચીકીની ઉપર બધા જ કાપા પાડી લીધા છે. જો chikki ઠંડી થઈ જશે તો કાપા પાડવામાં થોડી તકલીફ થશે, એટલે chikki જ્યારે વણી અને પછી ગરમ હોય ત્યારે તમે ચપ્પુની મદદથી કાપા પાડી શકો છો. તો હવે આ રીતે તાવીથાની મદદથી તમે જોઈ શકો છો એકદમ ઇઝીથી આપણી આ chikki ઉખડી જાય છે, જરા પણ ચોંટતી નથી. તો હવે આપણે એને પાંચ મિનિટ માટે ઠંડી થવા દઈશું. chikki ઠંડી થઈ જાય પછી હાથની મદદથી આપણે એની કાપી લઈશું. અહીંયા આપણે જે રીતે કટ લગાવેલા છે એ રીતે જ આપણે એને કાપતા જઈશું. તો આ રીતે બધી જ ચીકીમાંથી આપણે જે નાના નાના કટ લગાવેલા છે ત્યાંથી આપણે એને કટ કરતા જઈશું. તો છે ને સાવ ઇઝી રીત અને એકદમ સરસ પતલી પતલી આપણી આ chikki બની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તમારે જેટલી પતલી કરવી હોય એટલી પતલી chikki તમારાથી વણાઈ શકાય, પણ જ્યારે તમારું બેટર ગરમ હોય ત્યારે જ તમારે આ chikki વણવી પડે અને થોડીક સ્પીડથી વણવી પડે, નહીંતર chikki વણવામાં થોડી તકલીફ થાય. અને અમુક વાતનું તમે ધ્યાન રાખી અને પછી જો તમે chikki બનાવશો તો ક્યારેય પણ તમારી chikki બગડશે નહીં. એકદમ બજારમાં મળે એવી જ સરસ આ chikki બનીને રેડી થશે. જોઈ શકો છો એકદમ સરસ Tasty અને એકદમ ક્રિસ્પી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસ આપણી આ તલ અને મગફળીની chikki બનીને રેડી છે. તો દોસ્તો, તમને લોકોને આ મારી chikki કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ રીતે એકદમ બજારમાં મળે એવી શાઇનિંગવાળી આ chikki બનીને રેડી થાય છે. તમે જોઈ શકો છો એકદમ સરસ પતલી આપણી આ chikki બની છે.
તો ઉત્તરાયણમાં તો આ રીતે જરૂરથી chikki બનાવીને ઘરમાં રેડી રાખજો. ઉત્તરાયણના દિવસે ખાવાની બહુ જ મજા આવશે. તો તમે જોઈ શકો છો, હાથમાં લેતા જ તૂટી જાય એવી સરસ આપણી આ ક્રિસ્પી chikki બનીને રેડી છે. એકદમ સરસ Tasty અને તમે જોઈ શકો છો બહાર બજારમાં મળે એવી જ સરસ આ આપણી chikki બનીને રેડી છે. તો મારી રેસીપી ગમી હોય તો ફેમિલી એન્ડ ફ્રેન્ડ જોડે શેર કરજો અને આ રીતે ઘરમાં chikki બનાવીને રોજે ખાજો. તો મળીએ જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.